જય શ્રી કૃષ્ણ, jay mataji, good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. જો ફ્રેન્ડ્સ, આજે છે ને આખી રાત વરસાદ ચાલુ હતો, ગાજવીજ અને એટલો ગાજતો હતો ને, આજ છોકરા સ્કૂલે પણ નથી ગયા, કેમ કે સવારે અમે મમ્મી દીકરી ઉઠ્યા ને તો વરસાદ એટલો ગાજતો હતો, વીજ થતી હતી, એટલે પછી છોકરાઓને સ્કૂલે મોકલા જ નહીં, પાછા સૂઈ ગયા અમે લોકો. જો અત્યારે પણ કેવો ચાલુ છે, હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ. કેવો વરસાદ આવે છે, એકદમ દેખાતું હશે ને જો તમને, ફૂલ વરસાદ ચાલુ છે. જો ઝાડવા એટલા સરસ થઈ ગયા ને વરસાદ આવે તો. તો દ્રાક્ષની વેલ છે ને એ મેં વા બાંધી દીધી છે વાયરમાં, અને આ વેલ છે ને દ્રાક્ષની એને આમ ઉપર અહીંયા બાંધી દીધી છે. જો કન્ટિન્યુઅસ ચાલુ જ છે વરસાદ, એકદમ મસ્ત. આજે આખો દિવસ આવશે ને તો ગરમી ઓછી થઈ જશે, બહુ ગરમી પડે છે. અત્યારે પવન નથી, રાતે તો બહુ પવન હતો, અત્યારે પવન નથી, શાંતિથી વરસે છે એકદમ, એટલે વાંધો નથી. અને Bhavik પણ રેડી થઈ ગયા છે નાસ્તો કરીને. હાલો એ બે શું કરે તમને બતાવું. જો Mahek બેન રેડી થઈ ગયા. હેલો Mahek.
Hello friends, good morning, jay mataji, જય બાલીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો.
Mahek જો બેડ ક્લીન કરે છે આખો,
અમે પણ મજામાં છે. અને ફ્રેન્ડ્સ, આજે છે ને કાલે રાતનો એકદમ વરસાદ ચાલુ છે અને આજે છે મંડે, બટ અમે લોકો સ્કૂલે નથી ગયા કેમ કે એકદમ ગાજ વીજ થતી હતી.
સ્કૂલે નથી ગયા. અને આ Bhavikbhai જુઓ નાહી ધોઈ નાસ્તો કરીને મસ્ત મજાનો રેડી થઈને અહીંયા ઠંડુ વાતાવરણ થઈ ગયું તો સૂઈ ગયો છે.
તો
હાલો Bhavik, મજામાં? ચાલો હવે આપણે અમે બારોબાર જઈને શૂટ કર્યું છે.
જો ફ્રેન્ડ્સ, કેવો અવાજ આવે છે બહાર, એકદમ વરસાદ આવે છે અને સવારના 5 વાગે તો એકદમ આમ ગાજ.
લે Mahek આજે નવી બંગડી પહેરી.
હા, એ કાલે પહેરી હતી ને તો પહેરી.
જો ફ્રેન્ડ્સ, આશાપુરા નોવેલ્ટીમાંથી લીધી છે આ બંગડી પહેરી છે Mahekએ, મસ્ત લાગે છે.
અને અમારે વેનસડેના અમારે સ્કૂલે પણ ફંક્શન છે, નવરાત્રિ સેલિબ્રેશન, તો હું ત્યાં પણ જવાની છું.
નવરાત્રી સેલિબ્રેશન.
તો ચાલો હવે કરી લઉં અને નાસ્તો પણ કરી લીધો છે.
આજે જમવા જવાનું છે હરુભાઈને ત્યાં, ગોયણી જમવા જવાનું છે.
ગોયણીમાં જવાનું છે.
બેન ભાઈને બેને, ભાવિકને પણ જવાનું છે. આ જો ફ્રેન્ડ્સ, એના તોફાન જો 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 જો. ઘરે હોય ને એટલે આવું જ કામ કરવાનું હોય. હમણાં જ એને હું મહેકને બતાવવાનું હતું તો હોસ્પિટલ લઈ ગઈ હતી. મેડમ કે બહુ ગોરો ગોરો લાગે છે ને, તો હિમોગ્લોબિન ઓછું હશે, તો આપણે એનો રિપોર્ટ કરાવીએ. એ સાવ રેડી છે, પણ અમે એનો રિપોર્ટ કરાવ્યો છે તો હિમોગ્લોબિન તો બરાબર છે, પણ આર્યન એને બહુ ઓછું આવ્યું છે. તો આર્યનની દવા ચાલુ કરી છે અને 3 મહિનાનો કોર્સ કરવાનો છે. એને કાંઈ તકલીફ જ નથી, જો એ બિંદાસ એન્જોય કરે છે મસ્ત. મહેકને લઈને આવી છું રિપોર્ટ કરવા માટે દેવયાની મેડમને ત્યાં વંશ હોસ્પિટલમાં. હિમોગ્લોબિનનો રિપોર્ટ કરાવવો છે, બાકી તબિયત તો સારી છે એકદમ. તો રિપોર્ટ કરવા માટે લઈને આવી છું. જો આ છે વંશ ચાઇલ્ડ કેર હોસ્પિટલ, દેવયાની આર ગોઢાણિયા. ભાવિકને મહેકની દવા અહીંયા ચાલુ છે દેવયાની મેડમની, તો ભાવિકને પણ ત્યાં જ મેં બતાવ્યું છે. આ છે એનો ટાઈમ છે અને અહીંયા એનું એડ્રેસ પણ આપેલું છે, ફોન નંબર પણ આપેલા છે.
જો આ રહ્યું. આ મેડમે એને દવા લખી દીધી ને 3 મહિનાનો કોર્સ કરવા એ છે. અને એનો રિપોર્ટ છે. આ છે હિમોગ્લોબિનનો રિપોર્ટ છે ફ્રેન્ડ્સ. તો હિમોગ્લોબિન તો એને બરોબર છે, વાંધો નથી. આર્યન એને વધારે ઓછું છે, જુઓ, 30થી 220માં હોવું જોઈએ ને એના બદલે 11.3 જ છે. આર્યન વધારે ઓછું છે, તો 3 મહિનાની બોટલ આપી છે, એ એને કોર્સ પૂરો કરવાનો છે ને ભાવિક? એટલે રેડી થઈ જશે ને? ચાલો, હવે આપણે લેસન કરવા બેસવું ને. હાલો, બેગ લઈ લ્યો. ચાલો ફ્રેન્ડ્સ, લેસન કરાવી દઉં. 3 તારીખથી એક્ઝામ ચાલુ થાય છે મહેક અને ભાવિકની ને મહેક? તો ચાલો, હવે સ્કૂલે તો ગયા નથી, તો લેસન કરવા બેસી જાઓ, પછી મળીએ. આને હજી જો ક્યાંય શાંતિ નથી, તોફાન એટલે તોફાન જ કરે છે, ગોથીકલા ખાય છે. જો, જોઈ લે, જોઈ લે. ગોઠણ હજી માન મોટો ફ્રેન્ડ્સ. જો, ગોઠણમાંથી ખરેટા ઉખડી ગયા છે એના ગોઠણ તો જોઈએ ને ચીતરી દીધા હતી બે. જો કેવા થઈ ગયા, ખરેટા ઉખડી ગયો, ઓલું લાગ્યું હતું ને એમાંય મસ્ત. ચાલો બાય, તો લેસન કરાવી દઉં, પછી મળીએ.
Guys, good afternoon. So guys, આજે છે અમારા ઘરે આનંદનો ગરબો. 3 વાગે આવશે બધા. તો જો હું તમને, અમે લોકોએ રેડી કરી લીધું છે, તો હું તમને બતાવું છું.
બાળ કરી સંભાળ કર ચાલો મારો મા તો માતા મન લહીમાં નહીં શ્રાવ્ય નહીં કાંઈ જાણું કરી કહાવા કાવ્ય મન મિથ્યાયાણું કુલ જગુ કુશીલ કર્મ ભર્યોમાં મૂરખમાં અણમીલ રસ રટવા વિચર્યોમાં. મૂળ પ્રમાણે મતિ મન મિથ્યા માપીમાં, કોણ લહે ઉત્પત વિશ્વરયા વ્યાપીમાં. પરાત્મા ક્રોધ પ્રચંડ ફળ પીછુમાં, પૂર્ણ પ્રગટય અખંડ યજ્ઞ કોઈ ચુમાં. અગણ્યો છે પાત્ર અકલ કરિયાણુમાં, પામું નહીં પરમાત્ર મન જાણું નાનું. રસના યુક્ત હજાર તે રટતા હાર્યોમાં, ઈશે અંશ લગાર લઈ મન મત માર્યોમાં. માર્કંડ મુનિ રાય મુખમાત્મય ભાખ્યુમાં, જેમી ઋષિ દેવાય અંતર રાખ્યુંમાં. અણગણ ગુણ ગતિ ગોખ ખેલ કરો ન્યારોમાં, માત્ર જગતી જ્યોત જળહળતો પારોમાં. જડતુણવત ગુણગાન કૌંડળ કુંડળમાં, વરવા બુદ્ધિ બે હાથ યોગામાં. પાગણમાં શ્રી
જોવાનું દેતો.
એક રાણીમાં તુજથી અવર અનેક વિસ્તરતા જાણી. શક્તિ સર્જવા સૂટ સહેજ સ્વભાવ સ્વલ્પમાં, કિંચિત કરુણા દ્રષ્ટ કૃત કૃત કોટિ કલ્પમાં. માતંગી મન મુક્ત રમવા મન કીધું માં, જોવા જુત વેદ ચાર વાયકમાં, ધર્મ સર્વ પ્રકાર ભુવનવા લાયકમાં. પ્રગતિ પંચમહાભૂત સર્વે શક્તિ સર્વ સંયુક્ત શક્તિ વિના નહીં કોમાં. મૂળમયી મંડાણ મહેશ્વરીમાં, યુગ સચરાચર જાન જય વિશ્વેશ્વરીમાં. જળ મધ્યે જળસાઈ પોઢ્યા જગજીવનમાં, બેઠા અંતરિક્ષાય કોડે રાખી તનમાં. વ્યોમ વિમાન વિવાટ ટાટ ટક્યો આછોમાં, ઘટ ઘટ સરખો ઘાટ કાચ બન્યો કાચોમાં. અજર જગુણ અવતાર આકાર રાણીમાં, નિર્મિત નર નાર નખશિખ નારાયણીમાં. પન્નગણે પશુ પંખી પૃથક પૃથક પ્રાણીમાં, જુગ જુગમાં જંખી રૂપે.
રુદ્રાણી. ચક્ષુ મધ્યે ચૈતન્ય વચયાસન ટીકીમાં, જણાવા જનમન મધ્યમાં તકીમાં. કણ ચર તૃણ ચર વાયુ ચર વાહી ચરતામાં, ઉદર ઉદર ભૈયાય તું ભવની ભરતામાં. પાવનમાં વિશેષ કહું ઘેલું ગાંડુમાં, માતન દરસોરીસ ચોખેલું ખાંડુમાં. આદ નિરંજન એક અલખ રાણીમાં, તુજથી અવર અનેક વિસ્તરતા જાણી. શક્તિ સર્જવા સૃષ્ટ સહેજ સ્વભાવ સ્વલ્પમાં, કિંચિત કરુણા દ્રષ્ટ કૃત કોટી કલ્પમાં. માતંગી મન મુક્ત રમવા મન કીધું જોવા જુગતા જુગ રચિયા 14 ભુવનમાં. નીલ ગગન ભૂતે જહેત કરી નિરમ્યામાં, મારુત વસતે જય ભાંડ કરી ભરમ્યામાં. દક્ષિણ તનથી દેહ ત્રણ કરી વેદામાં, ભગત કરતા જે સુને પાડે છેદામાં. પ્રથમ કર્યા ઉચ્ચાર વેદ ચાર વાયકમાં, ધર્મ સમ પ્રકાર ભુવન વાલાયકમાં. પ્રગટી પંચમહાભૂત સર્વે છે કોમાં, શક્તિ સર્વ સંયુક્ત શક્તિ જ્ઞાનૈકોમાં. મૂળમયી મંડાણમાં મહેશ્વરીમાં, યુગ સચરાચર જાણ જય વિશ્વેશ્વરીમાં. જળ મધ્યે જળાશય કોડ્યા જગજીવનમાં, બેઠા અંતરિક્ષાય કોડે રાખી તનમાં. વ્યોમ વિમાની વાટ ટાટ ટટ્યો આચોમાં, ઘટ ઘટ સરખો ઘાટ કાચ બન્યો કાચોમાં. સુરતે તારો જોખોમાં, અમી અગ્નિ ભરપૂર થઈ ભોખો સોખોમાં. ખટ ઋતુ ખટ માસ દ્વાદશ પ્રતિબંધેમાં, અંધકાર ઉજાસ સંકમ્ય સંદેહમાં. ધરતી કર ધન દાન ધ્યાન ધરે નાવોમાં, પાલન પ્રજા જન અચિંત્ય આવોમાં. સકલ સિદ્ધિ સુખદાય પયદતિ ધૃતમાહીમાં, સર્વે રસ સરસાય તુજ વિન નહીં કોઈમાં. સુખ દુઃખ બે સંસાર તારા ઉપજાવ્યામાં, બુદ્ધિ બળી બલિહાર બંધાયા વાગ્યામાં. શુદ્ધ તૃષ્ણા નિદ્રાય લઘુ યૌવન વૃદ્ધામાં, શાંતિ શૌર્ય શમાય તું સગળે શ્રદ્ધામાં. કામ ક્રોધ લોભ મદ મત્સર મમતામાં, તૃષ્ણા ચિત્તા ક્ષોભ શાંતિ ને સમતામાં.
ધર્મ અર્થ ને કામ મોક્ષ તું માયા વિશ્વ તણો વિશ્રામ પુર અંતર ઉદય ઉદાહરણ અસ્ત આદિ આનંદી વાસા પુર સમક્ષ વાક્ય વિવાદી હર્ષાસ્ય ઉપહાસ કાવ્ય કલિત વિદતુમા ભાવ ભેદ નિજ ભાષ્ય ભ્રાંતિ વૈચિતતુમા નિરંગ ચિંત કાલ તાન માનેમાં વાણી વિવિધ વિચિત્ર ગુણ ગણ ગાને રતિર સંવિદ વિલાસ હાસ સકલ જગનીમાં તન મન મધ્યે વાસ મોહ માયા જગનીમાં જાણે અજાણે.
તો જો પ્રસાદ રેડી થઈ ગયો છે, સુધારી દીધો છે. હવે બધાને આપી દઉં પ્રસાદ. મસ્ત મજા આવી ગઈ આજે તો, આનંદનો ગરબો હતો ઘરે. તો ત્રણ
બોલવાની સ્પીડ કરતા વોઇસ માણસ આપણે પછી જ્યાં પૂરું થાય ને આમ પોતી થાય ને એટલે થાય. તરત ઉપાડી દે, પછી પોતી જરા મૂકે તો નહીં આ પૂરું થઈ જાય.
આપણી માંડવટી નું આવે, રવેચી નું આવે કે હરસિદ્ધિ.
જય માતાજી.
સીધી અને હા, એ બધી એક જ છે. પછી આ ઓલી 71 આપણી
વેલા વેલા માતાજી પાછા પધારજો, બરાબર ને?
હા.